અને હવે જોઈશું સત્રનો ત્રીજો દિવસ. તે વિધાનસભામાં રામ મંદિર પ્રસ્તાવનું કોંગ્રેસ સમર્થન કરશે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલનું આ નિવેદન. રામ મંદિરના દરવાજા ખોલવાની શરૂઆત કોંગ્રેસે કરી હતી. રામ ભગવાન તમામ માટે આદર્શ હતા. વિપક્ષને બંધારણીય અધિકાર મળવા જોઈએ. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલનું આ નિવેદન સામે આવ્યું છે. રામ મંદિરના દરવાજા ખોલવાની શરૂઆત કોંગ્રેસે કરી હતી અને વિધાનસભામાં રામ મંદિર પ્રસ્તાવનું કોંગ્રેસ સમર્થન કરશે.
રામ ભગવાન એક આદર્શ વ્યક્તિત્વ હતા, તમામ સમાજ માટે એ આદર્શ હતા. એ આદર્શ પતિ હતા, આદર્શ રાજ કરતા હતા, આદર્શ શાસન કરતા હતા. જ્યારે રામ મંદિરનો પ્રસ્તાવ આવશે, ચોક્કસ અમે એને સમર્થન કરીશું. બંધારણીય રીતે વિરોધ પક્ષને જે અધિકારો મળ્યા છે એ અધિકારો મળવા જોઈએ અને પોલીસ કે સત્તાનો દુરુપયોગ કરી અને ઈડી કે સીબીઆઈનો જે રીતે દુરુપયોગ થઈ રહ્યો છે એ સાચા અર્થમાં રામરાજ્ય નથી.